Mahabharat ની કથા આપણે આગળના વિડીયોની અંદર જોયેલું કે દેવવ્રત એમને ગંગા લઈ અને ચાલી જાય છે અને રાજા શાંતનુ એના વિરહમાં ઘણા વર્ષોનો સમય વ્યતીત થાય છે. તો રાજા શાંતનુ એના વિરહની અંદર સમય વ્યતીત કરે છે, ઘણા ઘણા વર્ષોનો સમય પસાર થાય છે. રાજા શાંતનુ હસ્તિનાપુરની ગાદી સંભાળી શકતા નથી અને એ ગંગાના ગયા પછી વિરહની અંદર એ ભટકે છે અને એના પાછા આવવાની રાહની અંદર જંગલની અંદર એ પોતાના સારથીને લઈ રથની અંદર સવાર થઈ અને જાય છે. એક દિવસનો સમય, ત્યારે રાજા શાંતનુ એમના સારથીને કહે છે કે ચાલો સારથી, રથને તૈયાર કરો. તો એમનો સારથી પૂછે છે કે રાજન, કઈ બાજુ આપણે જઈશું? તો શાંતનુ કહે છે કે હે સારથી, તમારી જે ઈચ્છા હોય એ પ્રમાણે આપણે જઈએ. તો ગંગા નદીના તટ ઉપર જાય છે. જતા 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 રસ્તાની અંદર એક જંગલ જેવો વિસ્તાર આવે, ત્યાં બે બાળકો મળે છે અને એ બાળકોને જોઈ અને રથ ઊભો રાખે છે સારથી, અને રાજા શાંતનુ નીચે ઉતરી અને જુએ છે તો બંને બાળકો, એક પુત્રી અને એક પુત્ર ના રૂપમાં બંને બાળકો હોય છે. રાજા એને પોતાની ગોદમાં ઉઠાવી અને કહે છે કે આ બાળકો જંગલની અંદર કોના હોઈ શકે? તો કે ઋષિના પુત્રો હોઈ શકે, એટલે એમનું નામકરણ કરે છે. એ પુત્રનું નામ કૃપા, કારણ કે ઋષિની કૃપાથી આ પુત્રો એને પ્રાપ્ત થયા છે, એટલે જંગલની અંદરથી મળેલા પુત્રનું નામ કૃપા. અને સારથી કહે છે તો આ પુત્રીનું નામ શું રાખીશું? તો રાજા શાંતનુ કહે છે કે જો પુત્રનું નામ કૃપા હોય તો એ પુત્રીનું નામ કૃપી હોઈ શકે. એટલે એમને લઈ અને ફરી પાછા હસ્તિનાપુરના દરબારમાં જાય.
ત્યાં એમને એના રાજગુરુ ને વાત કરે છે અને આ બધી વાત રાજગુરુ સાંભળે છે એમના. ત્યાર પછી એ કૃપા અને કૃપી બંને દીકરા દીકરીને એ ગુરુ રાજગુરુને સોંપે છે. આમ સમય વ્યતીત થાય છે. એક દિવસ પાછો ફરી સમય આવે છે અને હસ્તિનાપુરના ઝરૂખાની અંદર રાજા શાંતનુ ઊભા છે. ત્યાંથી ગંગા નદીનો તટ દેખાય છે. હવે અચાનક એક દિવસ બાણની વર્ષા થાય છે અને બાણ વર્ષાની અંદર રાજા શાંતનુ જુએ છે, એને આશ્ચર્ય થાય છે કે આવો કોણ બાણાવળી છે કે ગંગા નદીને રોકી શકે, એના પ્રવાહને સ્તબ્ધ કરી દે એવો કોણ બાણાવળી છે. એ પ્રવાહને સ્તબ્ધ થયેલો જોઈને રાજા શાંતનુ પોતે પણ અચંબામાં પડી જાય છે. એ ગંગા નદીના તટ પર જાય છે, પોતાના હાથમાં ધનુષ ધારણ કરે અને પ્રપંચા ચડાવે છે. ત્યાં ગંગા પ્રગટ થાય છે અને કહે છે કે હે રાજન, આપ જુઓ. તો રાજન કહે છે કે આ ગંગા નદીને પ્રવાહને રોકવાનું કાર્ય કોણે કરેલું? તો ગંગા કહે છે શાંતનુને કે રાજન, તમારા આ ધરોહરના રૂપમાં મેં આપનો પુત્ર સોંપવા માટે આવી છું અને આ પ્રવાહને સોંપવાનું કાર્ય આપનો પુત્ર દેવવ્રતે કરેલું છે. જુઓ, સામેની દિશામાં એ તમારો પુત્ર દેવવ્રત છે, એને મેં તમામ રીતે તૈયાર કરેલો છે કે જે તમારા હસ્તિનાપુરની ગાદીને શોભાવે. બાણાવળી ધનુર્ધરની અંદર પણ નિપુણ, વશિષ્ઠ ગુરુનો શિષ્ય, અને આ રીતે એને ધનુર્વિદ્યામાં, રાજનીતિમાં તમામ રીતે પારંગત કરેલો છે. તો તમારી આ ધરોહરને સંભાળો. અને ત્યાર પછી દેવવ્રતને માને પુકારે છે કે માં, માં, મેં આ પ્રવાહને રોકી દીધો છે. અને એ સાંભળીને એની માં ગંગા એમને બોલાવે છે અને કહે છે કે પુત્ર, આ તારા પિતાશ્રી છે, એમને પ્રણામ કર. અને ત્યારે દેવવ્રત છે એનો પરિચય આપે છે કે પિતાશ્રી, હું દેવવ્રત. અને આ રીતે ગંગા એમને સોંપી અને ચાલી જાય છે. ત્યારે રાજા શાંતનુ દેવવ્રતને કહે છે, એકદમ એ નિરાશ થઈ જાય છે એની માતા ગયા પછી. તો શાંતનુ રાજા એના પુત્ર દેવવ્રતને કહે છે કે હે બેટા, હું તને તારા માતા અને પિતા બંનેનો પ્રેમ આપવા માટે હું પ્રયાસ કરીશ. અને ત્યાર પછી શાંતનુ અને દેવવ્રત છે એ બંને રાજ દરબારની અંદર હસ્તિનાપુરમાં જાય છે. આગળની કથા આપણે આગળના વિડીયોમાં જોઈશું.